કૃષ્ણ કનૈયા લાલ કી જય. નવરાત્રીના નવા દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી મને ખોડલમાં જગાડે, સપના માયાવી મને ખોડલમાં જગાડે. ગળધરા જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. ગળધરા જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. નવરાત્રીના નવા દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી મને અંબામાં જગાડે, સપના માયાવી મને અંબામાં જગાડે. આબુ જોવાને લઈ જાય, માડી મને નીંદરા નો આવે. આબુ જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. નવરાત્રીના નવ દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી મને ચામુંડમાં જગાડે, સપના માયાવી મને ચામુંડમાં જગાડે. ચોટીલા જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. ચોટીલા જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. નવરાત્રીના નવ દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી માખો, સપના માયાવી મને કાળકામાં જગાડે, સપના માયાવી મને કાળકામાં જગાડે.
પાવાગઢ જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. પાવાગઢ જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. નવરાત્રીના નવ દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી મને સોનલમાં જગાડે, સપના માયાવી મને સોનલમાં જગાડે. મેઢડા જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. એ મઢડે જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. નવરાત્રીના નવા દિવસમાં, નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સપના માયાવી મને રાંદલમાં જગાડે, સપના માયાવી મને રાંદલમાં જગાડે. દડવામાં જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. દડવામાં જોવા લઈ જાય, માડી મને નીંદરા નો આવે. એ નવરાત્રીના નવ દિવસમાં રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. રાતે ઉજાગરા થાય, માડી મને નીંદરા નો આવે. સારસ.